તમને દેખાડવાનો. આ રહ્યા જુઓ, કબૂતર કેવા છે જરી કમેન્ટ કરી દેજો.
હવે તમને શોખ કરાવી દઉં.
અરે ભાઈ, હાલો તો hey guys, good morning and back to my new channel. તો તમારા બધાને એક મારા નવો બ્લોગમાં હાર્દિક સ્વાગત છે. તો જે મિત્રો નવા હોય મારી ચેનલ લાઈક છે અને સબસ્ક્રાઇબ કરજો. તો બાકી તો કાંઈ નહીં, તમારા માટે એક સરપ્રાઈઝ છે. મેં તમને કીધું હતું કે થોડાક જ દિવસમાં હું કબૂતર લેવા જવાનો છું, તો આજે સમય આવી જ ગયો છે. તો બાકી તો કાંઈ નહીં, અત્યારે કબૂતર મારી સામે જ છે.
અનસબસ્ક્રાઇબ કર ડાલો. આ ક્યાં?
જો અત્યારે મારું કબૂતર સામે જ છે.
આ
ચોટી ચોટી
એ પોપટ થઈ ગયું, આઈડી નથી આવતી.
અરે મયુર રાડું નાખ્યું આમ પેલા બ્લોગ. હાલો તો અત્યારે મારું કબૂતર સામે જ છે.
આ પોપટ થઈ ગયું, આઈડી નથી આવતી.
હાલો તો હમણાં તમને બતાવું. હા તો બાકી તો કાંઈ નહીં, મેં તમને કર્યો તો વાદો, તો એ વાદો મેં કરી નાખ્યો પૂરો, ચોટી મોજાવાળા.
અંગ્રેજી મને અંગ્રેજી બનું આઈડી.
હાલો તો ફાઇનલી ગાઈસ હવે એ સમય આવી ગયો કબૂતર તમને દેખાડવાનો. આ રહ્યા જુઓ, કબૂતર કેવા છે જરી કમેન્ટ કરી દેજો.
હવે તમને શોખ કરાવી દઉં.
અરે ભાઈ શોખ કરાવી દો મયુરભાઈ, જોઈને આખું જો પાખું હજી અત્યારે જ બાંધી.
આઈસ ગાઈસ, હેલો ગાઈસ, ટાટાળો આવી ગયો છે જો.
જો પાખું જો,
આની પીસડા ખરી ગયો.
પીછડી હજી નવા આવે જ છે પૂછડી.
અને એક કાળિયો રોવે છે, બીજા કાળિયો
આમ જો આના વ્હાઈટ નાખું છે ચોટી મોજારા.
થોડો કોણ
હાલો હવે આ છે નર, આ હતી માદી, માદીનો શોખ કરે એવો. જો આજ જો એની
ટાટાળો
પાખું દેખાડ, જો ચોટી જો,
આ ઓલો કાળો બાબો બહાર રે.
જો એના પંખ આ બાજુના દેખાડજો, પગ દેખાડજો. આ જો એની દૂમ કેવી છે, જો ઘૂઘરી પહેરાવેલી આવી છે હારે.
આમાં ફેરાવી છે. આ ઉડાડ.
અરે ના ના ભાઈ પાખું બાંધી આ બાજુ મૂક દે ખુલ્લા.
અલા તું અડધી કલાક
કાંઈ નહીં, અત્યારે હું તમને બતાવી દઉં. આપણા નયનભાઈ આજ આવ્યા છે, આપણા આયુષભાઈ છે, મયુરભાઈ બ્લોગર, આયુષભાઈ બ્લોગર, અને આ આપણે સબસ્ક્રાઈબર છે દોસ્તાર.
આયા રે આપણી આઈડી.
તો આપણા મયુરભાઈની આઈડી બતાવે છે. હાલો તો બીજું તો કાંઈ નહીં, આ રે આપણા કબૂતર. તમને જરીક હવે તમારે કમેન્ટ કરી દેવાનો છે કે મારા કબૂતર નવા કેવા લાગ્યા. આ માદી છે, આ નર છે.
મને
જો નર ને માદી કેવા લાગ્યા જરીક કમેન્ટ કરી દેજો એટલે મને ખબર પડે.
આ બચ્ચા જેવું છું છે. ગાઈસ, આ માટી પકડી.
હાલો તો બાકી તો કાંઈ નહીં, હવે આપણે થોડીક જ વારમાં જવું ધાબા પર અને આપણા બીજા બધા કબૂતર ખોલશું અને ઓલા બે કબૂતર ઉડાડવાના છે, જે ઓલો ગુલાટી મારતા સિક્કો છે.
અલા એ કપલો એ લાગ્યો. બધા બે પાંચ સબસ્ક્રાઇબર છે.
તો બાકી કાંઈ નહીં, હવે હાલો હવે આપણે થોડીક જ વારમાં જ આવી ધાબા. હાલો તો ફાઇનલી ગાઈસ અત્યારે હું ધાબા ઉપર આવી ગયો છું અને હેઠે તો ઓલા બધા ધબાધબી કરે. હું તો આવવા આટો ધબાધબી કરે, નયનભાઈ કોઈ નાવવા નથી દેતા. મેં નયનભાઈને કીધું તો બાકી કાંઈ નહીં, આપણે લોકની ચાવી આ રહી. તો બાકી આ નવા કબૂતર આ રહ્યા જો.
હાલો તો હવે આપણે બાકી બીજા કબૂતરને ખોલી નાખવી અને થોડીક વાર બંધ કરી દેવી. હવે તો આપણું સેટઅપ ખોલી નાખવી. અહીં ધાબા ઉપર તો આ જ ઢગલો છે, જાણ બહુ ઝાઝા જણાય છે. જો આ રે આપણા બધા કબૂતર. હાલો તો આપણે પેલા પાણી કાઢી લેવી, પછી પાણી. હાલો હાલો મૂકી દેવી. જો એક કબૂતર તો ઉડી ગયું છે, હવે બાકી બધા નીકળશે ધીમે ધીમે કરી. હા જો હાલો તો ફાઇનલી જાય છે, આપણા બીજા બધા અડધા કબૂતર તો નીકળી ગયા છે અને અડધા હજી લોકમાં છે. તો આ કબૂતર નવા કબૂતરને ખોલી નાખવી દરવાજો, એ હમણાં નીકળી જાય બધા કબૂતર જોઈને. હાલ હજી નાયકા નથી. જો મારા ભાઈ શેણા મોકલા હતા, આવે એટલા ભૂકો. જો આપણા ધીમે ધીમે કરીને કબૂતર નીકળશે. એ
આ એના બહેને કઈ ભાઈ મારે ત્યાં લેવું.
કાઢી લે નયનભાઈ. હાલો તો ફાઇનલી ગાઈસ મારા ભાઈએ શેણાની મોકલું છે, શેણાની નાખી દેવી.
આ મયુરભાઈ પતે ઘરે જવાય.
કોણ
હાલ આપણે બ્લોક ચાલુ.
આ શીશો લે.
કા મયુર નથી આવતો?
આ આવ્યો એનું આવે એવું કોઈ દી ભાઈનું.
જો આપણા બધા કબૂતર જો ઓલા નવા કબૂતર તો ખાવા મીંડા.
તો હે ગાઈસ, અમે સુતર પેન્શન યુટ્યુબ પર આવતા હતા ને આ બધા કબૂતર જોલા ત્યાં મૂકી દીધા છૂટા.
જો ઓલા નવા કબૂતર જો ખાલી. તો ફોનનું સ્ટેન્ડ અહીં મૂકી દીધું છે કા.
આ કોકે આના જો ના કઈ કર્યું છે આને.
આ તો ભલે ને.
તો અત્યારે જો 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 એટલા એટલા માટે તું બધાને ભેગા નથી કરો ઝાઝા જણાને. તો અત્યારે
એ મારતા તા લે હેઠો પડી ગયો ડાયરેક્ટ સીડીએ.
હા તો અત્યારે મયુરભાઈ વ્યા ગયા રિયાન. તો બીજું તો શું કરવું મારે હવે? કેટલાને મારે બોલો હવે મનાવા.
આ ઓલો શીશો લે.
બચું કાઢી કાઢું બચું.
હાલો હવે આપણે આયુષભાઈ કાઢશે બચ્ચાને.
આગળનું બચું.
આ ઓલો શીશો કઈ.
થઈ ગયું. આ ઉડે.
હાલો તો બાકી કાંઈ નહીં, આપણી પાસે ટોટલ થઈ ગયા 10 કબૂતર આ અને એક બચ્ચું છે એ. હવે તો આપણે મયુરભાઈ તો રિહાન વી ગયા, મારે ફોન કરવો જોઈએ. હવે તો જો જો આમાં બધું એવું જ થાય. તો હું એટલે લલા માટે જ કોઈને ના નથી પડતો અહીં આવવા માટે. હા તો જો એ બધા રિહાઈ રિહાઈને વી જાય તો મારે હવે કેટલાકને મનાવવા?
જો ગાય, જો તમારા હાથમાં સિદ્ધાર્થભાઈ જો કબૂતર.
બીજું કાંઈ નહીં, હવે થોડીક વારમાં એને ફોન કરીને બોલાવી તો એ આવતા રહે.
ઓય બઠું લઈ દો.
ઓલાને દે આપણે નયનભાઈ જો
ઓય ઓય ઓય, મારા આંગણે એમ ન હોય.
એમ પકડમાં હાલા, આમ તો એમ ઊંધું નહીં આય પડશે એલા.
નયનભાઈ, નયનભાઈ જો કેમ પકડે જો.
હાલતા શીખી ગયો.
બીજું કાંઈ ન જવાય, સિદ્ધાર્થ લઈ લે.
હા. લઈ લે ખરી તારે.
આ વાયા વાયા જ જતું છે. જો આપણા બચ્ચાને મૂકી દેવી અહીંયા. જો આપણે આયુષભાઈ બ્લોગિંગ કરે છે તો એ આમ તો થોડું માંડ્યું
હાલતા શીખી ગયો લે.
જોવું જ કેવું સેટિંગ આવે જો.
તો પાખો નો બાંધે.
સિદ્ધાર્થભાઈ, સિદ્ધાર્થભાઈ થંબનેલ લેવું જો.
કા
અહીંયા જલ્દી
લઈ લ્યો તમ તારે.
રોજ ખરી કેવું આવે તો થંબનેલ લઈ લે, લઈ લ્યો તમે થંબનેલ લેવાય
હાલો આ બધા આ રહ્યા આપણા કબૂતર. આ છે નવા આપણા કબૂતર, ચોટી મોજારા છે.
જો આમ હોય.
મયુરને ફોન કરી.
કરતો તું નહીં.
હાલ માર પાસે. એ ઓલા
હાલો તો અત્યારે બાકી તો કાંઈ નહીં, આપણા ભાઈને દેવી ચાલવા હું બનાવું બ્લોગ. આપણા નયનભાઈ કે, આપણા નયનભાઈ કે ઘૂઘરી પહેરાવી છે.
હવે આમ ન હોય.
મને બ્લોગ બનાવો આવો એ મૂક દેતા આવ્યું.
હલાય બ્લોક પકડું, લાવો પકડું.
હાલો થઈ ગયું થઈ ગયું થઈ ગયું. જો આપણા નયનભાઈ પહેરાવે ઘૂઘરી. આ માદીને મારી પાસે એક જોડી પડી હતી, બીજી તો બધી મેં વેચી નાખી.
નયનભાઈ તો જો ઘૂઘરી પહેરાવે જો તમે.
હવે આપણે નવી તો મેંગવી છે.
જો જો તરફડિયા મારે કે
નાખે એવા
તો જો
લઈ આ કામ તરફડિયામાં.
નયનભાઈ તરફડિયા કે મારે
લઈ તારી.
ગઈ આપણી માદીને ઘૂઘરી પહેરાવી દીધી અને થોડુંક જો લોહી નીકળી ગયું. આપણી માદીને મોજું નીકળી ગયું ને એટલે
કેમ હાલે.
એ હમણાં એમ જ કરશે થોડાક દી. એને ક્યાં હેઠે જવું, એનું નર તો આમ જો આ બધું રહ્યું, ખાધા ખાધા જ થયો. આપણું બચ્ચું જો, જો આપણું બચ્ચું જો ખાવા શીખી ગયું છે, લગભગ એક એક દાણું ઉપાડે.
હવે માડીને તમે ઘૂઘરી પહેરાવી દીધી.
આપણી જો ઘૂઘરી હમણાં પહેરાવી માદીને.
એ રે મયુર જો રહ્યો.
હાલો તો બાકી તો કાંઈ નહીં, હવે આપણે ઓલા કબૂતરને આ બાજુ કરી લેવી. એ ખાતર નથી, થોડીક વાર ખાધું. આ બાજુ રખડો ને કલે જાઉં મારા. હા એમ આને ઉડાડવી. હાલ એમ તો નહીં જ ઉડે, ઘા કરવા જોઈએ. એ ઓલા પણ ક્યાં બી ગયા પાડીએ ને હેઠે કૂતરું બોલો રખડે છે. એ એ એ આમ ચાલો, આમ દોસ્તારો રેવા દે ઉડાનમાં. આમ જો કૂતરું જો ખાલી. હા ભલે રખડતા આમાં આવી ગયું, રખડવા દે. આમાં ત્યાં આવી ગયા અને આવી ગયો. હે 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 જો ને બે ગયા બે તાર ભલે બેઠા. આમ બીજા બીજા બધા કબૂતરને કન્ફ્યુઝ નથી કરવાનું. હવે તો બાકી તો કાંઈ નહીં. આપણે નયનભાઈ શું કંઈક ખડ્ડો બનાવવાનું કંઈક પ્લાન કરે છે. જો આપણા નયનભાઈ એમ કહે છે કે અહીંથી લઈને હવે થોડાક હજી હજી થોડાક દી ખમો, હજી થોડાક કબૂતર અહીંથી ખડ્ડો ચાલુ કરવાનો, અહીંથી આટલો અહીંયા લગી ખડ્ડો ચાલુ કરવાનો, એવડો ખડ્ડો બનાવવાનો. જો આપણા નયનભાઈ હજી સાઈઝ લે છે, આમ કેટલી ઈટું જાય. આપણા નયનભાઈ નવો ખડ્ડો બનાવવાનું કહે છે, કેમ કે આમાં હજી કેમ કે મારે નયનભાઈને ભરવા જવાનો છે ઘેરો એક ભાગમાં. હવે તો આપણે થોડાક દીમાં જ જવું જુનાગઢ, થોડાક દીમાં જ આપણે જવું જુનાગઢ. તો એટલા માટે જો ખડ્ડાની તૈયારી હાલે છે. હવે આમાં તો એટલા બધા કબૂતર ન આવે, ઘેરામાં તો વધારે જ કબૂતર હોય, 25 30 25 30 એમ જ હોય, 35 હોય. નયનભાઈ હવે આમ વાક વાલ્યો, બસ એમ વાક વાલ્યો.
કેટલી ઈટું થાય એવું ગણે, માપ લે.
એ બાજુ કેમ કર્યું નયનભાઈ?
ત્રણસે થઈ ગયું, ત્રણ.
હે નયનભાઈ અહીંયાથી નો આવે ઈટું, અહીંયાથી પણ અહીંથી આમ,
ઈ તો થઈ જશે, ઈ રેવા દે ને.
એ ખાલી એ અંદરનું માપ લેશે ખાલી.
પણ અહીંયા પણ આટલો ખૂણો નો રે. ક્યાં? હા હાલો તો કાંઈ નહીં. આપણે નયનભાઈ
એ ત્રણસેમાં શું સીધા એમ
અરે પણ તું મને હતા
ઈટું લગભગ નવી જ લેવાની થાય.
કે નવી જ દેવાનો વિચાર કરું.
એ ન્યા ટેક નહીં ભાઈ, એટલું તે વાક વાલ્યો આમ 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 રહેવા દો આમ.
એમ નથી હે, રેવા દે.
પણ અહીંયા તો પછી આ બધું નડે ને આ અમારા પતરા, હવે એનું આપણે શું કરવું એટલે હું તમને કહું છું.
કાપી દે એના
બેન બેન નથી, બેન આમ આવશે.
ત્રણ આમ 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 ગણો તો
એમ કરે ફોન બાંધા હોય ને.
એક બે.
3, 4, 5, 6, 7, 8.
કોણ પાયલા છે એમ કરો.
જો 8 આમ અને આમ કેટલી?
8 આમ. 3.
3 આમ. એવડો ખડો પછી પણ આની અંદર રાખવાનું ઈટું ના ઈટું બની નાખવાનું કે પછી અને ઉપર ઉપર ઉપરના થર કેટલા આવશે?
આ
ઉપરા ઉપરી
ઉપરના પણ આમાં કેટલા મારી
ઉપરા ઉપર આની આની એની જેટલું બનાવી નાખે.
આમાં તો લગભગ 11ની ઉપર છે આવી છે થર. આમાં આ ખડમ 11 કા 12 એમ હશે.
નકા એમ કે છે કે આના માપનું બનાવો, આ ઈટું
અહીંયા હાલો ને આપણે ગણી જ લેવી.
ગણી.
માપ
આ પેટીને થોડીક આમ સાઈડમાં કરી લઉં.
ઘણો.
આ 1, પછી 2, 3, 4, 5, 6, 7, 8, 9. 9 નો હોય ને ભાઈ, 9 તો ન હોય, એ ખોટું.
9 છે.
10 એટલે ઈ 10 ગણ.
હાલો
હાલો 10 ગણ,
આ 10 10
10 ગણો.
10 એ ગણી લેવી.
લેખે 8 કઈ.
10 ઈ થઈ એટલે 10 લેખે
8.
આમાં 8 કઈ.
હા ભાઈ હિસાબ મારો તેમાં જો તો 10 લેખે 8, 8નું જ આમ કરું ને, 10 આમ 8 આમ
10 ગુણ્યા કે લેખે? એ 10 ગુણ્યા કે લેખે?
8 આમ 10 ઉપર
10 10 8 8 વાર 10
10 ગુણ્યા ને 10 ગુણ્યા
10 8
8.
8 80 80.
બાકી જો આપણે બધા કબૂતર કેટલી ઈટું ખબર? 220 ઈટું જોઈએ તે આપણો ખડ્ડો બનશે. આપણે જો મેં હમણાં આપણે ટોટલ માર્યું હતું.
ટોટલ મારો ટોટલ હે ને કેટલી સિદ્ધાર્થભાઈ, કેટલી ઈટું થઈ?
હાલો તો બાકી તો કાંઈ નહીં. 10 ઉપર 8 આમ તો
એમ નહીં, ટોટલ 210 ઈટું થઈ ટોટલ.
210 10 220 220.
210 ઈટુનો ખડ્ડો બનશે.
220, 210.
તો આનથી તો નાનો જ બનશે. આ જો ખાલી તમને એક વિડીયોમાં લાગતો હશે નાનો પણ આમ તમે રિયલમાં જો ને તો બહુ જ મોટો છે.
નાનો લાગે બહુ.
હાલો બાકી કાંઈ નહીં. આપણે હવે છે ને હવે થોડા કબૂતર વધવા દો, તમને બનાવવાનું જ છે ખડ્ડો.
220
આપણે તમને ન્યૂ ખડ્ડો થોડાક દીમાં જ બનશે, તો 2 ખડ્ડા થઈ જાય, કબૂતરી દાદા થઈ જાય ને એટલા માટે.
કેટલા
જો આ રહ્યા
ઈ 10 ની
6 લેખે 6 લેખે
6 રૂપિયાની એક જ છે.
6 લેખે 220 ગઈ
6 લખે 220 કે આપણે ટોટલ મારી જ લેવી બધું.
6 લેખે 220 એટલે હે ને
પછી સિમેન્ટની બે બે ઠેલ્યું છે.
એક તો
એ સિમેન્ટનું બનાવશે કે આવું જ બનાવ? આપણે ગારાન બનાવતી
કારણ
સિમેન્ટ
સિમેન્ટનું બનાવશે ના ખડ્ડો તો સિમેન્ટનું બનાવશે.
આ કલર હે
1320.
1320ની ઈટું,
હા, 6 ગુણ્યા 6 ગુણ્યા 220, 620.
અને
જો
1300 રૂપિયાની ઈટું લગભગ કેટલા ખબર? 2000માં તો કમ્પ્લીટ એક નંબર થઈ જાય સુપર. બાકી કાંઈ નહીં.
વિરલ આવ્યો, વિરલ, વિરલ નો
2000 નો હવે તું
હાલો તો ફાઇનલી ગાઈસ આપણો ન્યૂ ખડ્ડો હવે તમારે થોડાક ટાઈમ પછી તમને મારા નવા બ્લોકમાં જોવા મળશે.
બેલ થઈ ગઈ.
તો આપણે એક નયનભાઈને બનાવવાનું છે, અમે બધા પ્લાન કર્યું છે નવો ખડ્ડો બનાવવાનો. ટોટલ થઈને આ કેટલામાં મને પડશે ખબર? 2000થી 2500 સુધી પડશે. 2000 ઉપર ખર્ચો 20,000 લગભગ તો. બાકી જો આ રહ્યા આપણે બધા કબૂતર.
હાલો તો ફાઇનલી ગાઈસ, આપણે ખડ્ડાનો તો બધો હિસાબ બિસાબ થઈ ગયો, તો બાકી કાંઈ નહીં. હવે તમારે ખાલી કમેન્ટ કરવાની છે, આ બચ્ચાનું નામ શું રાખવું? આયુષભાઈ, તમે મેં બધા જેટલા છો, આયુષભાઈ તો કે સિમ્બા રાખવું, કમેન્ટ કરી દેજો. જેટલા જેના નામ હશે ને વધારે એ નામ હું રાખી. સિમ્બા છે, કેટલાય નામ છે, રોકી ને ટાઈગર ને બધા કમેન્ટ કરી દેજો. હા, બાકી કાંઈ નહીં. અત્યારે જો આપણા કબૂતર
પૂજા નામ લાગે.
જો. હાલો તો ફાઇનલી ગાઈસ, અત્યારે આપણે નયનભાઈને બે કબૂતર ઉડાડવાના છે, એટલે આને તો પકડી લીધું. એ મયુર રેવા દેલા, આયુ સોલલા બેને બહાર કાઢ નાખ તો.
ઉપર
ઓલાને દઈ દે. તો આ બીજા કબૂતરને આ બાજુ કરી લઉં. અલે ન્યા શું કરો છો અહીંયા? આ બા સીધી તો દોડ ફટાફટ. જો ઓલું નવું કબૂતર હતું હેઠે પડી ગયું. એ અહીં બહાર મૂકી દે ને. હવે આપણે નયનભાઈ કરે છે ઘા, બે ને કારે કર કર દે ઘા. હા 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 હા
હાથમાં રાખો બળીકો, બળીકો માદી એ
ઉઠતા જ નથી, બોલો પાછા ઉતરી ગયા. હાલો તો ફાઇનલી ગાઈસ, આપણા બધા કબૂતર બંધ કરી નાખ્યા. જો ઓલું નર તો ત્યાં આવી ગયું ઉપરના છે ખાનામાં, એ ખાનું ચૂઝ કરી લીધું. એ ઓલું કાબરું ક્યાં ગયું? ત્યાં કાબરાને બહાર કાઢવું છે. તો આ જો પકડી લીધી માદી અને ઘા કરવાની. એ એ આયુષ, એને ઉપરના ખાનામાં જવા દે. જો ઓલો નર એનો બેઠો, એનો નર ક્યાં બેઠો ત્યાં? અને આ કદ્દે લોક તો બંધ.
આ પણ મારો ઓલું બસ.
તને ભટકાય.
હવે ઉતરવા દેતા નહીં, બળીકો લઈ લ્યો હાથમાં.
હાલો તો ફાઇનલી ગાઈસ, આપણા કબૂતર ઉડી ગયા. હમણાં જોજો ગુલાટી મારશે લગભગ. હવે જોજો આવ્યું હમણાં.
ઓય મયુર બડો કો મે. અરે તારો ઓય પડી એ એ
એ ન્યા જઈને બેહી ગયા, એ ન્યા જઈને બેહી ગયા. ઓ ઓ જો સામેની બિલ્ડિંગે જઈને બેહી ગયા છે. અને થોડીક વારમાં કબૂતરી આવતા રહે. હાલો તો ફાઇનલી હાલે ને નામનું વ્યાજ બંધ જ કરવા. પછી આપણા નયનભાઈ છે, આપણા અલ્પેશભાઈ અત્યારે આવ્યા. હાલો તો ફાઇનલી ગાઈસ, હવે આપણે કરી દેવાના કબૂતર બંધ. એક બચ્ચું જો સામે તારે જઈને બેસી ગયું, એ બચ્ચાને હમણાં ઘા કર્યું.
અલે એ આને ઉડાન નાખતો.
કાલ સવારની બ્લોગમાં મળીશું.
તો ફાઇનલી ગાઈસ, આપણા બધા કબૂતર બંધ થઈ ગયા છે. હવે આપણે પછી હાલો. તો ફાઇનલી ગાઈસ, અત્યારે હેન્ડ તો નથી કરી જો બપોરે બ્લોગ ઉતારું છું, કેમ કે હાંજે મને ટાઈમ જ નથી મળતો બ્લોગ શૂટ કરવાનો, એન્ડ કરવાનો. તો બીજું કંઈ નહીં, અત્યારે મારા ઘરમાં છું અને આપણે લીધો છે ગોલો. અત્યારે જો તડકા જો કેવા પડે. ગોલાવાળા ભાઈ નીકળ્યા છે, તે મેં લીધો ગોલો. હવે પેલા એન્ડ કરી નાખી બ્લોગ, એ ગોલો ખાઈ લઈ. તો તમારે હવે કમેન્ટ કરવાનો છે તો મારા નવા ચોટી મોજાના કબૂતર તમને કેવા લાગ્યા? તો મારી ચેનલ બીજું બાકી કાંઈ નહીં, આજના બ્લોગમાં આટલું હતું. મારી ચેનલ લાઈક અને સબસ્ક્રાઈબ કરજો. હવે તો આપણે કાલના બ્લોગમાં મળી. બધાને જય માતાજી. તો બાય.